અમેરિકન એક્ટ્રેસ અને ગાયિકા સેલેના ગોમેઝનો આજરોજ 32મો જન્મદિવસ છે. આટલી નાની ઉંમરમાં સેલેનાએ ઘણી મોટી ઉપલબ્ધિઓ પોતાના નામે કરી છે. તેના નામે 16 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પણ છે. આ સિવાય તે 425 મિલિયન ફોલોઅર સાથે ઇન્સ્ટાગ્રામ પર વિશ્વની ત્રીજી સૌથી વધુ follow કરવામાં આવતી સેલિબ્રિટી છે. સેલેનાએ વર્ષ 2017માં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હતું. તે લ્યુપસ નામના રોગ સાથે સંઘર્ષ કરતી હતી. ડિપ્રેશનની સાથે તે બાયપોલર ડિસઓર્ડરથી પણ પીડાતી હતી. તો વારંવાર બીમાર પડવાના કારણે સેલેના ફરી એકવાર રિહેબમાં ગઈ હતી, જેથી તે તેના માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકે. આ દરમિયાન તે 4 મહિના સુધી સોશિયલ મીડિયાથી દૂર રહી હતી. તે સમય સુધીમાં તે ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધુ અનુસરવામાં આવતી સેલિબ્રિટી હતી અને 100 મિલિયન ફોલોઅર્સ પ્રાપ્ત કરનાર પ્રથમ સેલિબ્રિટી પણ હતી. એક સમયે ગરીબીમાં બાળપણ વિતાવનાર સેલિનાની આજે નેટવર્થ 800 મિલિયન ડોલર એટલે કે લગભગ 6698 કરોડ રૂપિયા છે. આ બોલિવૂડ ટોચની અભિનેત્રીઓમાંની એક આલિયા ભટ્ટ અને દીપિકા પાદુકોણ કરતાં અનેક ગણી વધારે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.